આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા. જે લોકોનું જનધન ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. જેમનું જનધન બેંકમાં ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં રૂપિયા દસ હજાર આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો તમે પણ આ રકમ મેળવી શકો છો અને તેમનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ મેળવવો હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને મહત્તમ પાસઠ વર્ષ હોવી જોઈએ. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણસો યુનિટ મફત વીજળી. દેશમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ થઈ ગઈ છે. આ યોજના અંતર્ગત રૂપિયા પંચોતેર હજાર કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા એક કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવનાર ગ્રાહકને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પણ મળશે. તમે આ યોજનાનો લાભ મેળવવા માટે P M Suryaghar dot government dot in પર અરજી કરી શકો છો. આ યોજના અંતર્ગત હાલમાં એક કરોડથી વધુ ગ્રાહકોએ નોંધણી કરી છે. બીજા સમાચારની વાત કરીએ તો અડધા ગુજરાતમાં પડશે વરસાદ. વૈશાખ મહિનાના આકરા તાપ વચ્ચે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દસથી સોળ મે દરમિયાન અનેક જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ થાય તેવી શક્યતા. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદ થાય તેવી શક્યતા. તો આ તરફ દેશના પણ કેટલાક રાજ્યોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.